નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું khetiwale YouTube ચેનલની અંદર. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે મગફળીની અંદર જે કાણા પડવાના જે કારણો છે એના વિશે. તો એની અંદર આપણે જે કાણા પડવાના કારણો છે એની અંદર કઈ દવા વાપરવી જોઈએ અને કેટલું પ્રમાણ રાખવું જોઈએ એની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તો વિડીયોમાં નવા આવેલા મિત્રોને ખાસ કે વિડીયોને જો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલશો નહીં અને ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો શરૂ કરીએ આજનો આ વીડિયો. તો ખેડૂત મિત્રો, મગફળીની અંદર હાલ અત્યારે જે ઘણા દિવસોના જે ખેડૂતો છે એને સાઠથી લઈને એંસી દિવસની જે મગફળી થઈ ચૂકી છે, તો એની અંદર જે મગફળીના જે આપણે જે છોડ ખેંચીએ છીએ તો એની અંદર જે ડોડવા હોય છે એની ઉપર જે કાણા પડી જાય છે, જો આપ ફોટોગ્રાફમાં જોઈ શકો છો એ પ્રકારના કાણા પડી જાય છે. તો એની અંદર આપણે એ કઈ જીવાત દ્વારા શેના કારણે કાણા પડે છે એની વાત કરીએ તો આપ જોઈ શકો છો ફોટોગ્રાફમાં જે વાયર વોર્મ છે, એટલે કે જે આપણને દેખાય છે જે અળસિયા છે એ પ્રકારના, પણ એ અળસિયા નથી હોતા, વાયર વોર્મ હોય છે, જેના લીધે એ એના દ્વારા આપણે જે મગફળીના ડોડવા છે એના દ્વારા એ કાણા પડતા હોય છે. તો એની અંદર જો દવાની વાત કરીએ તો કઈ દવા વાપરી શકીએ તો એની અંદર બે પ્રકારની દવા તમે એની અંદર વાપરી શકો છો. તો સૌપ્રથમ આપણે જે ઈપીએન એન્ટોમોપેથોજેનિક નેમેટોડ હોય છે, સારી કંપનીનું બ્રાન્ડેડ હોય છે, એ તમે ઈપીએન ટેકનોલોજી હોય છે એ પંપે પચાસ ગ્રામ લેખે નાખીને ડ્રેન્ચિંગ, અથવા તો જો તમે ખાતર સાથે અથવા પૂંખીને આપવા માગતા હોય તો એક એકરના માપ દીઠ તમે એક એકરની અંદર એક કિલો આપી શકો છો. આ ઈપીએન એન્ટોમોપેથોજેનિક નેમેટોડ છે એનાથી તમે એક તો વાયરવોર્મનો કંટ્રોલ કરી શકશો, પણ એની સાથે સાથે જો તમારે મુંડાની પણ અસર હશે તો એમાં પણ તમને સારું રિઝલ્ટ મળશે. તો આ જે ઈપીએન છે એ તમે એક તીરે બે શિકાર મારવા જેવું છે કે એક તો મુંડા અને બીજું વાયરવોર્મ, એનું બેયનું કંટ્રોલ કરી શકો છો. અને બીજી જો કેમિકલ દવાની અંદર જો વાત કરીએ તો ઇફકો એમસીનું જે કાટસુ, જેની અંદર જો ટેકનિકલની વાત કરીએ તો કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડ ચાર ટકા જે ગ્રેન્યુલ આવે છે એ તમે વાપરી શકો છો. એના માપની વાત કરીએ તો એક હેક્ટરે દસ કિલો, એટલે કે જો આપણે વીઘામાં વાત કરીએ તો એક પોઈન્ટ પાંચથી એક પોઈન્ટ છ કિલો લેખે એક વીઘે તમે આપણે ફળીના ચાન્સ હોય છે એમાં આપણે આપી દેવાનું રહેતું હોય છે. તો આ રીતે આપણે બે પ્રકારની રીતે ઈપીએન અને જે આપણે ઈપીએન એન્ટોમોપેથોજેનિક નેમેટોડ અને બીજું જે કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડ છે એના દ્વારા આપણે જે મગફળીમાં જે કાણા પડવાનો પ્રશ્ન છે એનું આપણે સરસ નિવારણ કરી શકીએ છીએ અને ઈપીએન અને કાટસુનું સારામાં સારું તમને પરિણામ મેળવી શકો છો. તો કેવી લાગી તમને એ માહિતી? અને જો આવા જ વીડિયો જો તમને પસંદ આવતો હોય તો અમારી ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા જો કોઈ મૂંઝવતા પ્રશ્નો હોય તો જરૂરથી કોમેન્ટ કરી દેજો કે જેથી અમે આવતા વખતે એના ઉપર વીડિયો બનાવી શકીએ અને તમને માહિતી આપી શકીએ. તો ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, નવી માહિતીની સાથે. જય જવાન, જય કિસાન.